ગુજરાતમાં શું ખરેખર દરેક સમાજને બંધારણની જરૂર છે? કારણ કે ઠાકોર સમાજ દ્વારા બંધારણ બનાવવામાં આવ્યું અને હવે આખી બાબતને લઈ અને જે નિયમો હતા આ બાબતને લઈ અને વિવાદ થઈ રહ્યો છે, અને બીજી તરફ પાટીદાર સમાજનું બંધારણ બને એના પહેલા જ વિવાદ થઈ રહ્યો છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં જો સમાજના બંધારણોની વાત કરવામાં આવે તો સૌથી પહેલા ઠાકોર સમાજ દ્વારા તેમના સમાજનું બંધારણ બનાવવામાં આવ્યું અને હવે આ આખા બંધારણમાં જે ડીજેનો નિયમ છે એ બાબતને લઈ અને વિવાદ થઈ રહી છે. આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે પાટીદાર સમાજનું પણ બંધારણ બનવું જોઈએ એવી વાત કરવામાં આવી હતી પાટીદાર સમાજના જ આગેવાન mathur savani દ્વારા, અને હવે આ વાતનો વિરોધ કરવામાં આવ્યો છે પાટીદાર સમાજના જ આગેવાન ketanbhai patel દ્વારા, અને તેમના દ્વારા સ્પષ્ટ એવું કહેવામાં આવ્યું છે કે અત્યારે શું સમાજને જરૂર પડી છે બંધારણ બનાવવાની, શું પટેલ સમાજને જરૂર જ છે, એવી તમામ વાતો કરવામાં આવી છે. વધુમાં આ સમગ્ર બાબતને લઈ અને mathur savani દ્વારા શું કહેવામાં આવ્યું હતું અને ત્યારબાદ ketanbhai patel દ્વારા શું કહેવામાં આવ્યું એ સાંભળી લઈએ.
ગુજરાતમાં પાછલા એકાદ વર્ષથી જે તે જ્ઞાતિ સમાજમાં રીત રિવાજ કંટ્રોલ કરવા માટે નિયમો બની રહ્યા છે, બંધારણ બની રહ્યા છે. તે વાત સ્વાભાવિક રીતે પાટીદાર સમાજના લોકો પણ સાંભળતા હોય તો એ લોકો જ્યાં ત્યાં અમને મળતા હોય ત્યારે એક ઈચ્છા વ્યક્ત કરતા હતા કે આપણા સમાજમાં પણ હવે રીત રિવાજ કંટ્રોલ કરવો પડશે, તો એના માટે જાગૃતિ આવે લોકોમાં, એ માટે પ્રયાસ કરો. તો હવે જે તે લોકો મળે અને એની રાય એ કાંઈ સમાજની રાય તો ગણી શકીએ નહીં, તો સમાજ શું વિચારે છે એના માટે એક સોશિયલ મીડિયામાં અમે વીડિયો મૂક્યો, કરોડો લોકો સુધી લોકોએ પહોંચાડ્યો અને સામેથી જે પ્રતિસાદ મળ્યો છે એ લોકો રીત રિવાજ કંટ્રોલ કરવા માટે નિયમ બનાવવાના પક્ષમાં છે. આ વાત સાંભળી અને લોકોની રાય મેં ગુજરાતના 1000 સમાજ સંગઠનના અમારા આદરણીય આગેવાનોને પત્ર લખ્યો છે કે લોકો આવું વિચારી રહ્યા છે, તો તમે તમારા વિસ્તારમાં તમે લોકોમાં આ વિષય શરૂ થાય એ માટેનો પ્રયત્ન શરૂ કરો, વિનંતી કરી છે. અને આમ લોકોને એક પત્ર સોશિયલ મીડિયામાં આજે મોકલ્યો છે કે ભાઈ તમે 5, 25, 100 લોકો ભેગા થઈ રીત રિવાજ કંટ્રોલ કરવા માટેનો વિષય જ્યાં ત્યાં મૂકો અને આગેવાનોને ભેગા થઈને મળો. આગેવાનને પણ કહો કે આપણે આપણા વિસ્તારમાં રીત રિવાજ કંટ્રોલ કરવા માટેનું એક વાતાવરણ બનાવીએ. અને આવી રીતે જો આખા ગુજરાતમાં વાતાવરણ બનશે તો એક રીત રિવાજ કંટ્રોલ કરવા માટેનું અભિયાન જાગૃતિ આવશે, તો આવનારા દિવસોમાં સમાજના બધા લોકો ભેગા થઈ, આગેવાનો ભેગા થઈ, લોકોની રાય મુજબની નિયમો નક્કી કરી અને બંધારણ કેવી રીતે અમલ કરવું એના માટેની વ્યવસ્થા પ્રયત્ન શરૂ કરશે.
સાહેબ, કેટલું જે રીતે આખું પ્રતિસાદ મળ્યો છે, તો એને લઈને હવે કઈ રીતની ચર્ચા થઈ શકે છે? હવે નક્કી થઈ શકે છે કે બંધારણ તરફ આગળ પ્રયાણ થઈ શકે?
બંધારણ બનાવવું કેવી રીતે બનાવવું એ હજી તો સેકન્ડ પ્રયત્ન છે. અત્યારે તો લોકોમાં જાગૃતિ આવે, નીચેથી વધારે અવાજ ઊભો થાય કે ભાઈ બંધારણ બનાવવું છે. નીચેથી લોકોના માઇન્ડમાં એમ છે કે ભાઈ મોટા મોટા માણસ જ્યાં સુધી નાના પ્રસંગ નહીં કરે ત્યાં સુધી નીચે નાના પ્રસંગ કે હવા નહીં બને. તો એની પણ એક રાય બની છે કે મોટા માણસો પોતાની કંપનીના બેનર નીચે કાર્યક્રમો કરે, જે રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય સંબંધો ડેવલપ કરે, કંપનીના કાર્યક્રમોમાં લોકોને બોલાવે, કંપનીની બ્રાન્ડ ડેવલપ કરે, પરંતુ પોતાના સંતાનોના લગ્ન એક સામાન્ય નાની પદ્ધતિમાં કરે, રીત રિવાજમાં રહી, સમાજના રીત રિવાજમાં રહીને કરે, તો એ કંપનીની પણ બ્રાન્ડ મોટી કરી શકશે, વ્યવસાયિક સંબંધ પણ ડેવલપ કરી શકશે અને બીજી સાઈડ સમાજની જે પીડા છે એમાં પણ એ સહયોગ આપી શકશે. આવી પણ એક નીચેથી રાય બની રહી છે. એટલે આ બધા આ માટે અત્યારે મંથન કરી રહ્યા છે. મંથન કરવાનું અભિયાન વધારે વેગવંતુ બને એ માટેનો અમારો પ્રયત્ન છે.
ખાસ કરીને સાહેબ, કયા કયા કુરિવાજો છે એને દૂર કરવા ખાસ?
કુરિવાજો લોટો કુરિવાજો છે. એ લોટો કુરિવાજો સદીઓથી એક પ્રકારની રિવાજો માટેની માનસિકતા બની ગઈ. હું એક ઉદાહરણ આપું કે 300 વર્ષ પહેલા પૂર્વજોએ બાળકનો જન્મ આપનારી માતા માટે 20 કિલોની લાડવા લઈ જવાની પદ્ધતિ ગોઠવી, કારણ કે એ વખતે પૌષ્ટિક ખોરાકનો અભાવ હતો. હવે આજે લાડવા ખાય તો શરીર જાડું થઈ જાય એવી માન્યતા છે, તો લાડવાનો કાર્યક્રમ શરૂ, પણ 20 કિલો લાડવાની પેટલી ગાયબ. તો આ પકડાઈ ગયેલી વસ્તુ છે કે નથી પકડાઈ ગયેલી વસ્તુ? તો આવા અનેક વિષયો પકડાઈ ગયેલા છે. એ પકડાઈ ગયેલાના વિષયમાંથી મુક્તિ અપાવવા માટે એ 5 મહિને માના પેટમાં બાળક છે, 5 મહિને વિધિ આવે, 7 મહિને વિધિ આવે, બાળક જન્મે ત્યારે 4-5 કાર્યક્રમ આવે, ભલે બાળકના વ્યવસાયના 4-5 નાના મોટા કાર્યક્રમ, લગ્નના નાના મોટા કાર્યક્રમ, મરી જાય પછી 8 કાર્યક્રમ આવે છે. તો જે દુનિયાની હારે આપણે કમ્પેર કરવાની છે તો વિકસિત દેશોમાં આવું કાંઈ છે નહીં. એટલે વિકસિત દેશોના લોકોને બાહ્ય તણાવ ઓછો છે, એટલે એ વધારે સારી રીતે પ્રગતિ કરી રહ્યા છે. તો આવનારી પેઢીને વિકસિત દેશોના યુવાનો હારે જોડવાના છે. તો આપણે આપણા સંતાનોનું જો સારું ઈચ્છતા હોય, આપણી ભાવિ પેઢીનું આપણે સારું ઈચ્છતા હોય, તો એને બાહ્ય ભારણમાંથી મુક્તિ અપાવવી પડશે અને એ મુક્તિ આ રીત રિવાજના કંટ્રોલથી અપાવી શકશે.
જી. જે રીતે પદ્મશ્રી મથુર સવાણીએ પાટીદાર સમાજના રીત રિવાજ માટે બંધારણ બનાવવાની વિચાર રજૂ કરી રહ્યા છે, તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
માનનીય પદ્મશ્રી મથુરભાઈ સવાણીએ જે વાત બજારમાં મૂકી, વાત સારી છે.
અને બનાવવું જોઈએ. અને એક જ સમાજે બનાવ્યું છે, ઠાકોર સમાજે. એના રાજકીય રીતે કોંગ્રેસ તરફી જુવાળ જોવામાં આવે છે. બીજું કે અત્યારે શું જરૂર પડી પટેલ સમાજને? પટેલ સમાજની સાથે બધા જ સમાજ ચાલતા હોય છે. પટેલ સમાજ છે એને બંધારણની આવી કોઈ જરૂર નથી. અને કોના માટે બનાવવું છે, કોના કહેવાથી આ બંધારણની વાતો કરે છે અને શું જરૂર પડી ગઈ? પટેલ સમાજના દીકરાઓને માર્યા ત્યારે આવું કહીને જેલમાં પુરાવા માટે જે ગયેલા એ જ નેતાઓ આજે બંધારણની વાત કરે છે. સમાજના અગ્રણીઓ પોતાના માટે, અમારા મથુરભાઈ સવાણી સાહેબે લાડવો કર્યો તો મારા જ ખેતરમાં હતો, હજુ લોકોના ખેડૂતોનું પેમેન્ટ બાકી છે. એ સિવાયની બહુ સરસ વાત છે કે 4 કરોડ રૂપિયા તારે લાડવામાં ખર્ચ્યા હતા અને એ 4 કરોડ રૂપિયા, એવા જ 4 કરોડ રૂપિયાની જમીન બાજુમાં સંસ્થાએ લીધી, જેબી ડાયમંડ, અને એ આજે 200 કરોડની સંસ્થા ઊભી થઈ. તો નુકસાન કોને ગયું, ક્યાં ગયું? બીજું ડાયમંડ બુશ બન્યું, 1500 કરોડ રૂપિયાના ખર્ચે ધોળો હાથી છે, સમાજને લોસ ગઈ છે. આરોગ્યની હોસ્પિટલો બની, કેટલાને લાભ મળ્યો, શું લાભ મળ્યો? અમારી વાડીઓ બની. જ્યારે કેશુભાઈ હતા અને મેં વાત કરી હતી કે અહીંયા 19 કરોડ રૂપિયા, 20 કરોડ રૂપિયા, 25 કરોડ રૂપિયા વાડીમાં ન ખર્ચાય, ત્યારે 15 લાખ કે 20 લાખ રૂપિયાની આજુબાજુ જમીન મળે છે તો રાજકોટ ગુજરાતની અંદર જ્યાં જ્યાં પટેલો છે ત્યાં તમે જમીન લઈ લેવી જોઈએ. પણ નહીં, એક સમાજનું મોટું આગેવાનનું ટોળું, અમારા મિત્રો, એ લોકોની જીદ અને એ લોકોની જીદના કારણે આ વાડી બની કતારગામની, જેમાં હું ટ્રસ્ટી છું. એના હિસાબ પણ માંગ્યા છે, એની અંદર હું હું નીકળું તો એ બધા જાણે છે. એટલે સમાજને કંઈ કહેવાની જરૂર, સમાજ બધું સમજે છે કે ડાકલાને ભુવા કોણ છે. પણ મુદ્દાની વાત એ કરીએ કે જો આટલા રૂપિયા ત્યારે ન ખર્ચા હોત તો હું ચોક્કસ કહું છું કે 10,000 કરોડ રૂપિયાની મિલકત અત્યારે બજારમાં જમીનો અમારી પડી હોત સમાજની. એ સિવાય ત્યારે વાહ વાહ કરાવવા માટે આગેવાનોએ સમાજની વાડીને મ્યુનિસિપાલિટી પૈસા જમીનના નહીં લે, એસએમસી સુરત વ્યાજ સાથે અત્યારે ભરે છે, એવા ઓર્ડર છે અને ભરે છે. એ વાતો નથી કરવી. અને કારણ વગરનું સમાજને તોડવાનું કામ કરી રહ્યા. સમાજ તૂટી રહ્યો છે. ડાયમંડ માટે તો આ માણસો હતા તો એના માટે તમારે પેન્શન યોજના બનાવવી જોઈતી હતી. એના માટે કરવું જોઈતું કે અમે ફરજિયાત નબળા માણસને પાંચને અમે કામે રાખશું. પણ કોઈક રીતે પોતાને મોટા થવા, પોતાને સમાજના અગ્રણી બતાવવા અને કોઈકના કહેવાથી, હવે કોણે કહ્યું હશે, આ કાંથી સપનું આવ્યું? માનો કે એક વાંઝિયો હોય અને એને સપનું આવે કે મારે તો 12 બાળક છે, સવારે સપનું આંખ ખુલી જાય પછી કોના શોધવા જાય? આ પટેલ સમાજની હાલત છે. શૈક્ષણિક સંસ્થાઓના નામે આવ્યા તેમાં પણ કશું નથી થયું અને આમાંય નહીં થાય. મારી તો બહુ સ્પષ્ટ અને ચોખ્ખી વાત છે કે આમાં કોઈ રાજકારણી માણસે પડવાની જરૂર નથી. આમાં યુવાઓને બહાર લાવો, બુદ્ધિજીવી માણસોને બહાર લાવો. તમારી પાસે ના હોય તો મને કહો, હું તમને આખી જ્યુડિશિયલના માણસો, કારણ કે હું જે બિલ્ડિંગમાં વાત કરું છું એ બિલ્ડિંગ બી મૂળ લો કોલેજનું છે. એની અંદર ગુજરાતની અંદર નહીં, ભારતના બંધારણમાં ફેરફાર કરી અને આ પ્રાઇવેટ પહેલી રૂરલની અંદર કોલેજ બનાવેલી. વિનુભાઈ મેરવિયા અમારા હાઈકોર્ટના જજ હતા, એના કહેવાથી અને આ એક સરસ પ્લાનિંગ કરેલું. આ રીતે બંધારણ થાય. બંધારણને પહેલા અમલમાં મૂકો, 5 વર્ષ એનું ટેસ્ટિંગ લો અને જેને કોઈકના માટે જ કામ કરવાનું છે, પોતાને સારા દેખાડવા, પોતાના મળતિયાઓ માટે વાહવાહ કરાવવા અથવા તો ઉપરથી આકા જે કે એટલું કરવા માટે કેટલા કૌભાંડ પકડાયા, કેમ ના બોલ્યા? પાટીદારના દીકરાઓને જેલમાં નાખ્યા, કેમ ના બોલ્યા? ઈરાની મંદી થઈ તો કેમ નથી કોઈ બોલતું? અને આ યુબી અસ્મિતા ચેનલ અમે ચાલુ કરી છે, છાપા પ્રેસ મીડિયા પણ ચાલુ કર્યા છે. આજ પછી જે કોઈ આ બાબતોની વાતો હશે, મારા મંચ ઉપરથી દરેક યુવા, પાટીદાર સમાજ, અન્ય સમાજ, દરેકને વિનંતી છે કે અહીંયા તમે આવી અને ડિબેટ કરી શકો છો અને કાયદા માટે પણ કંઈક જાણવું હોય તો આગળ તમે જાણી શકો છો, એવી મારી સર્વને વિનંતી.
mathur savani તરફથી કરવામાં આવ્યો છે, જેમાં બંધારણ બાબતે એવું કહેવામાં આવ્યું છે કે કુરિવાજો દૂર થશે, ખર્ચ બચાવી અને જે બંધારણ બનશે તેનાથી ધંધાકીય અને શૈક્ષણિક ક્ષેત્રે ઉપયોગમાં આવશે.
કુરિવાજ શું? તમને ન ગમે એટલે કુરિવાજ, મને ન ગમે એટલે તમે ખોટા? શેના કુરિવાજ? તમે કરોડો રૂપિયાના ખર્ચા કર્યા, મેં હમણાં જ કહ્યું, લાડવો કર્યો, ફલાણું કર્યું, સમાજને ગેરમાર્ગે દોર્યા, જેસીબીના હિસાબ નથી મળતા, પેલી વાડીના હિસાબ નથી મળતા. મેં તો લેખિત આપ્યું છે, રજિસ્ટર રેડી મોકલ્યું છે. ખોટી સહીઓ કરવા વાળાની સહીઓ બી છે મારી પાસે. મારા મરી ગયેલા ભાઈની બી સહી કરેલી છે એક ટ્રસ્ટ વાળાએ, મારા મરી ગયેલા. એટલે આ સમાજ છે અને ન બોલીએ એનો મતલબ એવો નથી હોતો કે તમે લોકો જે નક્કી કરો એ જ સમાજ કરી શકે. અમારે બોલવાનો વારો એટલે આવ્યો છે, અમારે ચેનલ ચાલુ કરવાનો એટલે વારો આવ્યો કે દરેક સમાજે સમજવાની જરૂર છે.
અહીંયા સ્પષ્ટ જોવા મળે છે કે પાટીદાર સમાજના જ બે આગેવાનો છે અને બંને આગેવાનોના મત અલગ અલગ છે, બંને આગેવાનો કંઈક વિચારે અલગ અલગ છે. આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે વાત એટલી જ આવીને રહી ગઈ છે કે શું પાટીદાર સમાજને બંધારણની ખરેખર જરૂરત છે અને આ બંધારણ બને અને જો પાટીદાર સમાજનું બંધારણ કદાચ આગામી સમયમાં બનાવવામાં પણ આવે, પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે બંધારણ બને, બંધારણ બનાવવાની ચર્ચાઓ થાય એના પહેલા જ બે આગેવાનો વચ્ચે હવે વિવાદ થઈ ગયો છે. આ સમગ્ર બાબતે તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.